બિગ બોસ જોતા જોતા અને ફાઇટિંગનો ભૂત સવાર થઈ ગયો છે. મઠિયા છે મા દીકરો વઢવા. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. આજે એક નવી સવાર, નવી જિંદગીની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે આજે પાણ કરવાનું છે, તો પાણ ઉકારી નાખ્યું છે. સવારના 7:30 જેવા વાગ્યા છે. આયુષભાઈને કહી છે જલ્દી તૈયાર થઈ જાવ, એમ કે રોજ થોડો થોડો એ લેટ કરી જ નાખે છે. તો good morning Ayush.
Good morning.
જલ્દી તૈયાર થઈ ચાલે, રોજ થોડો થોડો મોડો થઈ જાય છે. ચાલો ત્યારે આજના દિવસને ન્યાય આપીએ. તો મિત્રો, પાણ તો ફર્સ્ટ ક્લાસ બનાવી નાખ્યું છે, પાણ સારું બન્યું છે. ત્રાગડા થોડાક છે આગળ તૂટ્યા છે, તો હાંધી નાખી. તો આપણે પાણ બનાવી નાખ્યું છે અને પાણ કરીને હવે સાંધા દેવા બેસી ગયા છે. અત્યારે બપોરના 12:45 થઈ ગયો છે, તો હજી પોણો કલાક જેવો છે કે 1:30 વાગે આયુષને સ્કૂલથી લેવા જવાનું છે. તો પોણા કલાક સુધીમાં જેટલા સાંધા આવે એટલા દઈએ આપણે. હંસાને વણાઈ ગયો હતો ને તમે જોઈ શકો છો કે વણાઈ ગયો છે ને હવે આ સાંધા દેવાના છે, પૂરો થઈ ગયો એટલે. બ્લેક કલરમાં સ્ટોલ એણે બ્લુમાંથી પછી બ્લેક કર્યા હતા. તો આપણે પોણા કલાકમાં જેટલા સાંધા આવે એટલા દઈ દઈને પછી આયુષને સ્કૂલ લેવા જવાનું છે. આયુષ એ અત્યારે ઉત્સાહમાં છે કે એનું ક્રિસમસનો પ્રોગ્રામ છે, તો સ્કૂલમાં ડાન્સની ને એના એક્ટ છે જે પ્રોગ્રામની પ્રેક્ટિસ કરાવે છે, તો એને એ ઉત્સાહમાં છે. તો 23 તારીખના પ્રોગ્રામ છે, તો આપણે તમને એ પણ બતાવશું 23 તારીખના. તો ચાલો ત્યાં સુધી સાંધા દઈએ ને પછી 1:30 વાગે આયુષને લેવા જવાનું છે. ચાલો ત્યારે દેણું ધરાવતા આવી બજારમાં. હાક લે હાક.
લઈ જવો છે, લઈ જા બોકડો. મહિનો રાખી પાછો પકડાઈ.
અરે બોકડો. મારે છે બેટી આણે. કેવો માર ચડાઈ ગઈ ચડાઈ. બજારમાંથી પાછા આવી ગયા છે અને શ્રેયાંશભાઈ તો હજી સૂતા પડ્યા છે, ઉઠ્યા નથી. ગયા ત્યારે સૂતો મૂકીને ગયા હતા. હે ચલો, શ્રેયાંશભાઈ ઉઠી ગયા છે ને પાપડીની માંગ કરે છે ત્યાં.
મને દેજે.
ચાલો ત્યારે પાપડી દઈ દઈ શ્રેયાંશભાઈને.
મને ઈ ખાવા દે હવે. પપ્પા, તો મને ઈ ખાવા દે.
ખાવા દેશે?
મને ખાવા દઈશ? મને ખાવા દઈશ થોડી? ના. કા એનો ભાઈ નથી તો એને નનકી લે નથી, ઈ તો મોટી હોય મોટી. હા, નનકી લેવી પડે.
બિગ બોસ જોતા જોતા એને ફાઇટિંગ નો ભૂત સવાર થઈ ગયો છે. મઠિયા છે મા દીકરો વઢવા. અમારે ઘરે કેરલાથી સાબુ આવ્યો છે, તો ચાલો તમને બતાવીને આપણે ખોલીએ કે કેરલાનું સાબુ વળી શું અલગ છે આપણે અહીંયા કરતા. તો ચાલો જોઈ લઈએ કેરલાનું સાબુને. હા, તો આ છે કેરલાનું સાબુ, તમે જોઈ શકો છો. આ કેરલાથી આવ્યો છે. કેરલા અમદાવાદ ગયા હતા માની પપ્પાની, તો ત્યાં ઉવાના જે સંબંધી છે અમારે કેરલા ફરવા ગયા હતા, તો ઉમાંથી અલગ અલગ આઈટમ લઈ આવ્યા હશે કાંઈ વસ્તુ. એમાંથી સાબુ લઈ આવ્યા, સાબુ આપ્યો છે કે આ કેરલાનું સાબુ તમે લઈ જાઓ. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા લખેલું પણ છે કેરલાનું. તો ચાલો આપણે આને ઓપન કરીને જોઈએ કે હવે આ કેવો છે સાબુ એમ.
જોઈ શકો છો કેરલાનું સાબુ. કેરલાનો સાબુ આવી પેકિંગ આવે. આ બોક્સ છે એનું, ખોલતો એમાંથી કોથળીમાંથી.
મને બતાડે છે.
જોઈ શકો છો કેરલાનો સાબુ તમે.
બતાડ મમ્મી, બતાડતો.
શ્રેયસને જોવા દે. શ્રેયસ,
મસ્ત હુંગન છે, ટોપરા જેવી.
કેવી સુગંધ!
મસ્ત ટોપરા જેવી હુંગન છે.
આયુષ કહે છે ટોપરા જેવી સુગંધ છે એની.
તમે પણ સૂંઘી જોઈ લ્યો બાપા.
નાવામાં આવે કેવો ટેસ્ટ હશે એ જોવો જોશે,
આ તો આ દડે દડે પડી ગયા દડો.
નાવામાં કેવો ફ્લેવર લાગે છે. બાકી તમે જોઈ જ શકો છો આ કેરેલાનું સાબુ ને આ હતી પેકિંગ એની. આવી પેકિંગ, હું આવી પેકિંગમાં જ કદાચ આવતા હશે સાબુમાં બધા.
હું ચાટે એને.
શ્રેયસ, તું નાઈસ કારેલાના સાબુથી?
હવે.
કેરલા કારેલાની.
કયો?
કારેલાની કેરલા.
કારેલાની કેરેલા.
તમે કારેલા કેવો.